હેલો ગાઈઝ, જય માતાજી. સ્વાગત છે યુટ્યુબ ચેનલમાં તમારું. આજે આપણે લઈને આવ્યા છીએ સરસ એવું પરીનું તોરણ, જે અગિયાર જીરો દલ મોતીમાંથી બનાવેલું છે. આમાં બે બાજુ આવી પરી છે અને વચ્ચે સરસ એવું કુદરતી દ્રશ્ય બનાવ્યું છે અને આ આપણે એમાં ઝાડ પણ બનાવ્યું છે. આ છે સુરત દાદા, હરણ, સરસ એવું આપણે કુદરતી દ્રશ્ય આપણે અંદર યુઝ કરેલું છે. તો અમારી આ તોરણની પેટર્ન સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન પર પ્રેસ કરો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. આ છે આપણે પરીનું નવું તોરણ, જેમાં બે બાજુ પરી છે અને વચ્ચે કુદરતી દ્રશ્ય છે. અમારી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા વીડિયો મૂક્યા છે, એની વિઝિટ કરો અને આવા તોરણ બનાવવા માટે અમારો સંપર્ક કરો. આપણે સો જેટલા નમૂના તોરણના જ આપણે યુટ્યુબ ચેનલમાં મૂક્યા છે અને રોજ નવા નવા નમૂના આપણે મૂકતા હોઈએ છીએ. તો અમારો આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આ છે આજનું આપણું દલ મોતીમાંથી બનાવેલું પરીવાળું તોરણ. બે બાજુ પરી છે, સરસ એવું કુદરતી દ્રશ્ય બનાવ્યું છે.